હા કાકા, એ તો હું હતો.
અરે શેઠવાણી, જો આપણે બંને આ વટરા ગામમાં નીકળશું તો કોઈ સારા કામે નીકળ્યો હશે તો આપણે બંનેને જોઈ અને ઘેર પાછું વળી જવા, કારણ કે આપણે પેટના વજ્યા છે કે આપણા કોઈ સેકન્ડ લેવું નહીં. તે માટે આપણે રમાપીરની બાધા રાખે કે અમારે ઘેર સવા માટેની ખોટ પૂરી થશે તો અમે રણુજાની જાત્રાએ આવશું અને સવા લાખ રૂપિયા પારા મૂકશું.
શેઠ,
બોલો શેઠવાણી.
લેડો, આપણા તો રણુજાની જાત્રાએ જવાનું છે. હવા શેર માટીની ખોટ પૂરી થઈ છે.
હા, તે આપણા હવા શેર માટે ખોટ પૂરી થઈ, આપણે લાલ્યાના ખાતી લઈ લઈએ અને હવા લાખ રૂપિયા રાખી હતી. આપણા લાખ રૂપિયા પારા મૂકી અને રણુજાની જાત્રા પૂરી કરી પાછા આવી ગઈ. હરે મારવાડી ઓડિયો જાત્રા હે જા હેલો સો ભર જવા રણો.
અરે શેઠોણી, આ ફૂલ જંગલ પણ આવ્યું છે અને રણુજા જવાનો રસ્તો પણ આપણે ખબર નથી અને ભૂખ પણ લાગી છે, તે આ વનવાગડામાં થોડુંક જમી લઈએ અને કોકનો પૂછી લઈએ કે રણુજાનો રસ્તો કઈ સાઈડ થઈ જવાનો.
આહા, મેં કોક દેખાય છે, પૂછી જાઓ તમે.
હા, કોક દેખાય છે ખરું, પૂછી તો લઈએ. અરે તમે કોણ છો?
હમ જંગલ કી ભીલરાણી.
અરે ભીલરાણી, તો તમે બધા જંગલના રસ્તા જાણતા જ હશો ને?
હા શેઠ, અમે બધા રસ્તા જાણીએ છીએ.
અરે ભીલરાણી, અમારે રણુજા જવું છે તો અમને રસ્તો બતાવશો?
હા શેઠ, તમને રસ્તો બતાવી દઈએ.
તો તમારે અમારી સંગાથી આવવું પડશે.
હા, તમારી સંગાથી આવીએ.
તમારે પૂછવું હોય તો કોઈને પૂછી.
હા, પૂછી લઈએ શેઠ. હે ગામડાની ભીલડીને જંગલ જોવાની કરી.
જંગલ જોવાની
ગામડાની ભીલડીને વણિયા લૂંટવાની કરી. ગામડાની ભીલડીને સોનો વીણવાની કરી.
જંગલ જોવાની
અહો ભીલ રાજા, અરે શું કરે છે?
અરે તલવારની
આજે આખરે વધ આવ્યું છે. અહો ભીલ રાજા, અરે તું શું કરે છે?
અરે તલવારની ધાર બેસી શું કહેતો હતો?
હા, જલ્દી આવ, આજે આખરે વધ આવ્યું છે.
ભલે ભીલવાણી, તું આગળ આગળ ચાલ, પાછળ હું સેના લઈને આવું જ છું.
હા, જરા વાર ના કરતો.
ભલે ભીલવાણી.
અરે વાણિયા,
અરે ભીલરાણી, તમે કહેતા હતા કે હું એકલી જ તમારી રણુજા સંગાતી આવે અને તમે અમારી સાથે જૂઠું બોલી અને આ તમારી ફોજ બોલાવી.
અરે શેઠ, હું એકલી છું. શેઠાણી આપવી હોય તો આપી દો.
અરે ભીલરાણી, અમારે રણુજા જવું છે, અમને જવા દે, અમારી પાસે કાંઈ નહીં.
હા શેઠ, તમે રણુજા પકડી દઈએ.
અરે ભીલરાણી, હજુ કહું છું, અમને જવા દે રણુજા.
શેઠાણી જવું છે, અમારી અંગત આવું છે,
રણુજા તો જવું જ પડશે.
જવું જ પડશે, પકડી દઈએ. હા બેન રાજા.
અરે શેઠાણી, આ ભીલરાણી આપણી સાથે છેતરપિંડી કરી છે, હવે આપણે આ જંગલમાં ભાગવું જ પડશે.
શેઠાણી શેઠલો માલ છે.
પકડો.
શેઠાણી હંતાઈ ગયો. શેઠાણી પકડી લાવો. શેઠ જો શેઠાણી પકડી લાવો.
હે રામા તારી વાડીએ અને પંખી કરે કિલો, હે હમણાં મારો રામદેવ આવશે. હે બાપુ લીલા ગોરે હે હમણાં મારો રાજપુર વાળો આવશે. હે બાપુ લીલા ગોરે હે રોમ રણુ જવાળા પીર પોકરણ વાળા, રોમ રણુ જવાળા પીર પોકરણ વાળા, ગોળ રે બાબા દર્શન આપજો, ગોળ રે બાબા દર્શન આપજો.
અરે પ્રભુ, આ વાણિયાનો આટલો ગુનો માફ કરો, કારણ કે હું સવા લાખ રૂપિયાની બાધા રાખી હતી અને લાખ રૂપિયા કીધેલા એ બદલ આટલો ગુનો અમારો માફ કરો. હરે ગોદરે કરહન.